પુરુષ એટલે પ્રેમનું પેટીએમ, પુરુષ એટલે કેક ઉપરનું ચોકલેટ ક્રીમ. પુરુષ એટલે બંદૂકના નાળચામાંથી નીકળતું મોરપીંછ.
વાહ ભાઈ વાહ, બહુ સરસ.
સ્ત્રીના આંસુઓ છે ને વોટ્સઅપ અને ફેસબુકની દિવાલોને ભીંજવે છે. પણ પુરુષના આંસુ તો ઓશિકાની કોરને પણ નથી પલાળતું.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, ભીતરી વાત છે.
એના 5-7 શર્ટ હોય, પણ આપણે એમ કે તું નવા શર્ટ પહેરજે. પોતે ઓલો અંગૂઠો ન હોય કે હું તો બૂટ પહેરી લઈશ, ક્યાં કોઈને ખબર પડે, પણ તને નવા ચપ્પલ જોઈએ. તો મારું ખાલી કહેવાનું, ઘણા બધા એવું કહેતા હોય પુરુષને સમજવાની કોશિશ આમ તેમ, પણ હું એમ કહું છું કે પુરુષને સમજી લ્યો, આપોઆપ ચાહવા લાગશો.
વાહ.